અરે વાહ બંકા વાહ, લાયા કંઈક નવું લાયા અને આ વખતે તો જોરદાર લાયા છે. હા મિત્રો, આપણી એસબી હિન્દુસ્તાની ટીમના ફેમસ એક્ટર એવા ફૂમતાળજીને તમે જાણો છો અને આજે ફૂમતાળજીના જે ચાહક મિત્રોનો છે તેનો પાવર જોવાનો છે. અને સૌપ્રથમ તો કોમેન્ટની અંદર કોંગ્રેચ્યુલેશન લખી લેજો, કારણ કે ફૂમતાળજીએ નવી ગાડી છોડાવી લીધી છે અને એ ગાડીનું નામ છે સ્કોર્પિયો. હા મિત્રો, તમે લાઈવની અંદર ફોટો જોઈ લો કે આપણા ફૂમતાળજીએ, લોકલાડીલા ગુજરાતના એક્ટર કોમેડી કિંગ એવા ફુમતાળજી, તેમણે બ્લેક કલરની સ્કોર્પિયો છોડાવી છે અને આ બંકા માટે એક ગેંગસ્ટર ગાડી શોભે તેવી જ ગાડી મિત્રો લાવી છે. તો આજે જોઈએ કે જે ફૂમતાળજીના ચાહક મિત્રો છે તે કોમેન્ટની અંદર અભિનંદન અને હાઈપ દબાવી દેજો. આજે જોઈએ કે કેટલા લોકો સૌથી વધુ હાઈપ કરે છે. અને મિત્રો, એસબી હિન્દુસ્તાનની ટીમની અંદર મોટી મોટી લક્ઝરી કારો આવવા માંડી છે. તો મિત્રો, આપણને તો સૌ પ્રથમ ગર્વ થયો કે આપણી ગુજરાતની ટીમ આટલા સુધી પ્રગતિ કરી અને પ્રગતિના પંથે ચડી છે. સૌ પ્રથમ તો એસબી હિન્દુસ્તાની ટીમ, ફૂમતાળજીની ફેમિલી અને ફૂમતાળજીને મારા અને મારા પરિવાર તરફથી ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ જીવનની અંદર આગળ વધે એવી શુભકામનાઓ. હવે મિત્રો, ફૂમતાળજી એક નવી ગાડી લાવી છે તો ઘણા લોકોનો વિચાર હશે કે ભાઈ મફુજી પણ કાર કેમ નથી લાવતા? ઘણા એક્ટરો નવી નવી ગાડી ખરીદી રહ્યા છે, જેવા કે ડીકે છે, ભાવેશ છે, પરંતુ મફુજી ગાડી ક્યારે લાવશે? જો તમારે જાણવું હોય તો એ પણ કોમેન્ટની અંદર જણાવી દેજો. આપણે નવો વિડીયો લઈને જોરદાર આવી જઈશું. તો ખાસ કરીને મિત્રો, કોમેન્ટની અંદર જણાવજો કે મફુજી ક્યારે ગાડી લાવે એ જાણવું હોય તો. બાકી ચેનલને સબસ્ક્રાઈબ કરવી હોય તો કરો, લાઇક કરવી હોય તો કરો, એનો કંઈ વાંધો નથી, પરંતુ કોમેન્ટની અંદર કોંગ્રેચ્યુલેશન અને વિડીયોને હાઈપ કરો એટલે આજે ફૂમતાળજીનો પાવર પણ આ વિડીયોની અંદર જોવા મળશે. બાકી કોંગ્રેચ્યુલેશન હજુ સુધી ના લખ્યું હોય તો એકવાર લખી લેજો. આપણા ફુમતાળજીએ લાવી છે. મળશું જોરદાર નવી અપડેટ સાથે, ત્યાં સુધી સૌરવેનો આભાર.